Devbhumi Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના વાડીનાર પોલીસ સ્ટેશનનો લોકોએ કર્યો ઘેરાવ. વાડીનાર પોલીસ સ્ટેશનના પોલીસકર્મીએ એક યુવકને દારૂના કેસમાં પકડી ઢોર માર માર્યા બાદ યુવકે કર્યો હતો આપઘાત. યુવકે આપઘાત કરતા પહેલા પ્રદીપસિંહ તેમજ કરસનભાઈ નામના બે પોલીસ કર્મીએ ઢોર માર મારેલ હોય આપઘાત કરવા હોવાનો વિડીયો કર્યો હતો વાયરલ. વાડીનાર પોલીસની બેદરકારીભરી કામગીરી બદલ ભરાણા તેમજ વાડીનાર વિસ્તારના અંદાજે 1500 જેટલા લોકોએ વાડીનાર પોલીસ સ્ટેશનનો કર્યો ઘેરાવ. આરોપી પોલીસકર્મીએ વિરુદ્ધ આત્મહત્યા માટે મજબૂર કરવા બદલના ગુનાઓ દાખલ કરવા કરાઈ રહી છે માંગ. 1500 જેટલા લોકો ન્યાય માટે કરી રહ્યા છે પોલીસ વિરુદ્ધ પ્રદર્શન. રિપોર્ટ ફિરોઝ સંઘાર સાથે મુસ્તફાજી સુમરા.
સંગઠિત થાવ, ભેગા થઈને અવાજ બનો ત્યારે જ તમારો અવાજ સંભળાશે. અને એના ભાગરૂપે જ્યારે પણ જરૂર પડે આ જ રીતે બધે સમય આપી અને ન્યાય મેળવવાની લડતના એક ભાગીદાર બનવાનું છે. અત્યારે અમે એસપી સાહેબને પણ મળવા જવાના છીએ, પણ અહીંયા આપણે બધાની જરૂર નથી. અહીંયા અમે 15થી 20 આગેવાન, જેમાં જામનગરથી અમે કરણી સેનાના જે હોદ્દેદાર આવ્યા છે, મહાકાલ સેનાના હોદ્દેદાર છે, અને જે પણ સમાજના આગેવાન હોય અને તમારા ઘરાણા ગામ અને આસપાસના ગામના જે બે પાંચ આગેવાન હોય એ ભેગા આવો. બાકી બધા ભાઈઓ ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં કદાચ આથી પણ આપણે ગલત કાર્યક્રમ કરવા પડશે. એની તૈયારી તમારે માનસિક રીતે અને ફિઝિકલી રાખવાની છે. પણ મને એવી આશા છે કે દિવસો ન આવે, આવે તો અસ્મિતા આંદોલનને ભૂલાવી દે એ કરવાનું થશે તો કરવાનું, એના માટે સતત પ્રયત્ન છે. હું પણ રહીશ ને આપણે બધે રહેવાનું. પણ જે મારી વાત થઈ અને મને એવું લાગે છે કે હકીકત તમારી જે પણ પોલીસ અધિકારી છે એની પણ આવશે અને આવલ હશે, નહીં આવે તો અન્ય રસ્તા છે અને એનું પણ આપણે કરવાનું થાય બિલકુલ કરશું. બીજું જે ભાઈ હમણાં આવ્યા હતા એવું ક્યારેય ના બને. એનાથી તમને મને કે કોઈને ફાયદો નથી. બેવકૂફીમાં આપણું નામ નથી.
એસપી આગળ જાઓ, એસપી ને કહી તો એસપી એમ કે અમે તપાસ કરશું. તપાસ તો તમે શું 5 વર્ષ પછી તપાસ કરશો? જો આનું નિરાકરણ 48 કલાકમાં નહીં આવે, જો 48 કલાકમાં ગુનો દાખલ નહીં થાય તો રાજપૂત કરણી સેના, મહાકાલ સેના અને ગુજરાતની તમામ રાજપૂત સંસ્થાઓ દરેક તાલુકે, દરેક જિલ્લે એક આંદોલન તૈયાર કરશે. જે અસ્મિતા આંદોલન તૈયાર થયું હતું, તમે રાજપૂત સમાજની પરીક્ષા ના લ્યો. અસ્મિતા આંદોલન થયું પછી આ રાજપૂત સમાજના ઉપર ખોટી રીતના દરેક જિલ્લામાં અત્યાચાર થાય છે.
આ ભાજપની તાનાશાહી, ગુજરાત પોલીસની તાનાશાહી રાજપૂત સમાજ હવે સહન નહીં કરે. અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને તમને પણ કહીએ છીએ કે આ છે તમારું ગુજરાત પોલીસનું શાસન, ત્યાં નાના માણસોને દબાવીને મારવા માટે મજબૂર કરે છે. આ તમે રાજીનામું આપો. તમારા જેવા ગૃહમંત્રી કહેવાનો અધિકાર નથી. તમે રાજીનામું આપો. નાના માણસોની આયુ લાગશે, કીડા પડશે સાલાવ, તમને કીડા પડશે.